ભૂખ્યા મરી જજો પરંતુ આ ચાર લોકો પાસે ક્યારેય પણ મદદની ભીખ માંગશો નહીં. એક કાગડાની જ્ઞાનવર્ધક વાતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવી કહાનીમાં. આજની કહાનીમાં આપણે એક કાગડાની ચાર જ્ઞાનવર્ધક વાતો સાંભળીશું. આ ચાર જ્ઞાનવર્ધક વાતો એટલી બધી શીખ આપીને જશે કે તમને જીવનમાં જરૂર કામ આવશે. આજની કહાની ખૂબ જ ઉપયોગી અને પ્રેરણાદાયક છે. તો ચાલો આપણે જાણીએ કે એવા કયા ચાર લોકો છે કે જેની પાસે આપણે ક્યારેય પણ મદદ ના માંગવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. એક દિવસે એક જંગલમાં ખૂબ જ ભયંકર દુષ્કાળ પડ્યો અને દુષ્કાળ એવો પડ્યો કે વરસાદના સિઝનમાં પણ એક ટીપું પાણી પણ ન પડ્યું. એટલા માટે જંગલમાં જેટલા પણ પશુ પક્ષીઓ હતા, જાનવર હતા, તે બધાને ખાવા માટે કંઈ પણ વસ્તુ બચી ન હતી અને આ બધા પ્રાણીઓ અને પક્ષીઓ ભૂખ્યા મરી રહ્યા હતા. તે જંગલમાં પશુઓ અને પક્ષીઓ ધીરે ધીરે આ જંગલ છોડીને બીજા જંગલ અને રાજ્ય તરફ જવા લાગ્યા હતા. મિત્રો, તે જંગલમાં એક કાગડા અને કાગડીની જોડી રહેતી હતી. તે કાગડો અને કાગડી એક વૃક્ષની ડાળ ઉપર બેઠા હતા. તે કાગડી ખૂબ જ ભૂખી હતી, કેમ કે 3 દિવસથી કાગડા અને કાગડીએ કંઈ પણ ખાધું ન હતું. કાગડી ડાળ પર બેઠી બેઠી આમ તેમ જોઈ રહી હતી કે કંઈક ખાવાનું મળી જાય અને બને છે એવું કે તે ઝાડની નીચે એક શિયાળ તેના મોંમાં એક માંસનો ટુકડો લઈને આવી જાય છે. કાગડીએ આ જોયું અને તેના મોંમાં પાણી આવી ગયું અને કાગડી તે શિયાળને કહેવા લાગી કે શિયાળ બહેન, હું 3 દિવસથી ભૂખી છું. જો તમારી પાસે જે માંસનો ટુકડો છે તેમાંથી મને થોડુંક આપી દો તો મારી ભૂખ શાંત થઈ જશે. મિત્રો, તમે તો જાણો જ છો કે શિયાળ ખૂબ જ ચાલાક પ્રાણી છે. તે શિયાળે વિચાર કર્યો કે આ માંસના ટુકડાથી તો મારું પેટ ભરાશે પણ નહીં, પરંતુ આ સારી તક છે કે હું કાગડીને પોતાની પાસે બોલાવીશ અને તેને મારીને ખાઈ જઈશ, જેથી મારું પેટ ભરાઈ જશે. પછી તે શિયાળે કાગડીને કહ્યું, તું ચિંતા ના કરીશ, તું નીચે આવી જા અને મારી પાસે બેસ, હું તને ખૂબ જ પ્રેમથી આ માંસનો ટુકડો ખવડાવીશ. ત્યારે તે કાગડી તૈયાર થઈ જાય છે અને જેવી તે નીચે શિયાળ પાસે જવા લાગે છે ત્યારે કાગડો તેને રોકી લે છે. કાગડો કહે છે કે શું પાગલ થઈ ગઈ છે? આ શિયાળ છે, તે આપણો દુશ્મન છે અને તે શિકારી છે. જો તું નીચે ગઈ તો શિયાળ માંસનો ટુકડો ફેંકી દેશે અને તને જ મારીને ખાઈ જશે. ત્યારે કાગડી કહે છે કે હું જરૂર જઈશ, શિયાળ આવું નહીં કરે. કાગડો ફરી તેને સમજાવે છે કે તું તેની પાસે ના જઈશ, એ તને મારીને ખાઈ જશે. કાગડી હજુ પણ તેની વાત સમજવા તૈયાર ન હતી. ત્યારે કાગડો કહે છે કે તું આવી રીતે નહીં સમજે, હું તને એક કહાની સંભળાવું છું, ત્યારે તું જરૂરથી સમજી જઈશ. તો પહેલાં ધ્યાનથી મારી આ વાત સાંભળ અને પછી લાગે તો તું જરૂર શિયાળ પાસે જજે.
ત્યારે કાગડી કાગડાની વાત સાંભળવા લાગે છે. કાગડો કહે છે કે ઘણા સમય પહેલાંની વાત છે. આ જંગલમાં એક વડનું ઝાડ હતું અને તે વડના ઝાડની બખોલમાં એક પોપટ અને મેના રહેતા હતા અને તે જ ઝાડમાં એક બીજી બખોલમાં એક સાપ રહેતો હતો. આ બાજુ મેના જે ઈંડા મૂકતી હતી તે ઈંડાને તે સાપ આવીને ખાઈ જતો હતો. જ્યારે મેના અને પોપટ ભોજનની તલાશમાં બહાર જતા હતા ત્યારે ઈંડા એકલા રહેતા હતા અને ત્યારે તે સાપ આવીને તે ઈંડાને ખાઈ જતો હતો. ક્યારેક ઈંડામાંથી નાના બચ્ચા આવી જતા તો તેને પણ બચ્ચાઓને પણ સાપ ખાઈ જતો હતો. આ જોઈને તે મેના ખૂબ જ પરેશાન રહેતી હતી. તે મેના સાથે આવું ઘણી વાર થયું હતું. મેના અને પોપટ બંને દુઃખી થઈને રડી રહ્યા હતા. ત્યારે તે જુએ છે કે તે જ ઝાડની એક ડાળી ઉપર એક બગલો આવીને બેસી જાય છે અને તે બગલો આવીને જુએ છે કે પોપટ અને મેના રડી રહ્યા છે. ત્યારે તે બગલો મેનાને કહે છે કે તું કેમ રડી રહી છે? ત્યારે મેનાએ પોતાની બધી જ તકલીફ કહી સંભળાવી અને તેણે કહ્યું કે મારી સાથે આવું ઘણીવાર થયું છે. હું જ્યારે પણ ઈંડા મૂકું છું તેમાંથી બચ્ચા પેદા થાય છે ત્યારે આ ઝાડમાં એક બખોલ છે તેમાં એક સાપ રહે છે અને અમે જ્યારે ભોજનની તલાશમાં બહાર જઈએ છીએ ત્યારે તે સાપ આવીને અમારા ઈંડા અને બચ્ચાને ખાઈ જાય છે. અમે આ વાતથી ખૂબ જ પરેશાન થઈ ગયા છીએ. અમે કશું પણ કરી શકતા નથી. તે સાપ ખૂબ જ ખતરનાક અને દુષ્ટ છે. અમે તેની સાથે લડી પણ શકતા નથી અને બદલો પણ નથી લઈ શકતા. મેનાની આ દુઃખભરી વાત સાંભળીને તે બગલાને દયા આવી જાય છે અને કહેવા લાગે છે કે તમે અત્યારે મારી સાથે ચાલો, નજીકમાં એક તળાવ છે, તે તળાવમાં જઈને આપણે માછલી પકડીને લઈ આવીએ. ત્યારે કાગડી કહે છે કે હું તમારી વાત સમજી નહીં. ત્યારે તે બગલો સમજાવે છે કે જ્યારે દુશ્મન ભારે પડી જાય અને શત્રુ ખૂબ જ તાકાતવર હોય અને તેની સામે જઈને લડી ના શકીએ તો તેને બુદ્ધિથી હરાવવો જોઈએ. મેનાએ કહ્યું તે કેવી રીતે? ત્યારે બગલો સમજાવે છે કે આપણે નજીકના તળાવમાંથી માછલીઓ પકડીને લાવીશું અને થોડીક જ દૂર એક નોળિયાનું દર છે અને તે નોળિયાના દરના દરવાજા આગળ માછલીને મૂકી દઈશું. આપણે થોડી થોડી માછલીઓ મૂકતા મૂકતા આવીશું અને છેલ્લી માછલી આ જે સાપની બખોલ છે ત્યાં મૂકી દઈશું અને જ્યારે નોળિયો આ માછલીઓને ખાતો ખાતો નીકળશે તો છેલ્લે અહીં આ સાપના બખોલ સુધી આવી જશે અને તે સાપને જોશે અને સાપને મારી નાખશે. આમ તારા દુશ્મનનો અંત આવી જશે. મિત્રો, જ્યારે મેનાએ બગલાની આ વાત સાંભળી તો તેને તેના પર વિશ્વાસ આવી ગયો. તે મેના પોપટને સાથે લઈને બગલા સાથે જાય છે અને તળાવમાંથી માછલી પકડી લાવે છે અને પહેલી માછલી તે નોળિયાના દર આગળ મૂકી દે છે અને વારાફરતી તળાવમાંથી માછલી લાવે છે અને ધીરે ધીરે તે લાઇનમાં માછલીઓ મૂકતા મૂકતા તે સાપના ઘર સુધી પહોંચી જાય છે અને છેલ્લી માછલી તે સાપની બખોલ આગળ મૂકી દે છે અને પોતાના ડાળ ઉપર જઈને બેસી જાય છે. હવે બગલો કહેવા લાગે છે કે થોડીવાર સુધી રાહ જુઓ. મિત્રો, બીજી બાજુ એવું થાય છે કે તે નોળિયા પોતાના દરમાંથી બહાર આવે છે અને જ્યારે તેણે પોતાના દરની બહાર આ માછલીને પડેલી જોઈ ત્યારે તે ભગવાનને ધન્યવાદ આપવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે પ્રભુ, આજે તો તમે ખૂબ જ મહેરબાન છો કે ભોજન સામેથી ચાલીને મારી પાસે આવી ગયું છે. તે નોળિયો તે માછલીને ખાઈ જાય છે અને પછી થોડી આગળ જાય છે ત્યારે તેને બીજી માછલી પણ મળે છે અને તેને પણ ખાઈ જાય છે. આમ ધીરે ધીરે તે બધી માછલીઓને ખાતો જાય છે અને ધીરે ધીરે તે છેલ્લી માછલી પાસે આવી જાય છે, જે માછલી સાપની બખોલ આગળ મૂકી હતી અને તે નોળિયાએ છેલ્લી માછલી પણ ખાઈ લીધી. પછી નોળિયાએ વિચાર્યું કે આવું કેમ થઈ રહ્યું છે કે મને બધી માછલીઓ મળતી ગઈ અને છેલ્લે અહીં સુધી હું આવી ગયો. આ કોઈનું ઘર લાગી રહ્યું છે, ખબર નહીં કોઈએ મારી સાથે આ ચાલ તો નથી રમીને? ચાલો થોડી રાહ જોઈ લઈએ, પછી ખબર પડશે. પછી તે નોળિયો સાપની બખોલની બહાર રાહ જોવા લાગે છે અને વિચારે છે કે અહીં કોઈ રહેતું હશે તો થોડીવારમાં જરૂર બહાર નીકળશે. હવે થોડીવાર પછી સાપ ત્યાંથી બહાર નીકળે છે અને નોળિયો સાપને જુએ છે અને વિચારવા લાગે છે કે જરૂર આ સાપની કોઈ ચાલ છે. મિત્રો, તમે જાણો જ છો કે સાપ અને નોળિયો એકબીજાના કટ્ટર દુશ્મન છે અને ત્યાર પછી નોળિયો અને સાપનું ભયંકર યુદ્ધ થાય છે. અંતમાં નોળિયાની જીત થાય છે અને સાપ મરી જાય છે. આ જોઈને મેના ખૂબ જ ખુશ થઈ જાય છે અને તે ડાળ પરથી બૂમો પાડીને કહે છે કે બગલાભાઈ, તમારા કારણે આજે મને મારા દુશ્મનથી છુટકારો મળ્યો છે. આજે હું ખૂબ જ ખુશ છું. ત્યારે તે નોળિયો આ વાત સાંભળે છે અને ડાળ ઉપર જુએ છે તે પોપટ અને મેના બેઠા હોય છે અને તે વિચારવા લાગે છે કે આ કરતૂત આ બંને પોપટ મેનાના છે. ત્યારે મેનાને તેને બધી હકીકત જણાવે છે અને તે નોળિયો કહે છે કે તમે મને ઉપરથી જ ધન્યવાદ આપશો કે નીચે આવીને પણ ધન્યવાદ કહેશો? તે મેના ઉડીને તે નોળિયા પાસે જાય છે અને પાસે આવીને બેસી જાય છે, પરંતુ નોળિયો તેના ઉપર હુમલો કરે છે અને તે મેનાને મારી નાખે છે અને ખાઈ જાય છે. હવે પોપટ બેઠો બેઠો વિચારે છે કે એક દુશ્મનથી હજુ હમણાં જ જીત્યા છીએ અને બીજો દુશ્મનની જાળમાં ફસાઈ ગયા. આ જ વાતને સમજાવતા તે કાગડો કાગડીને કહે છે કે પોપટ અને મેના એક દુશ્મનના જાળમાંથી બચી ગયા, પરંતુ બીજા દુશ્મનની જાળમાં ફસાઈ ગયા અને તે મેના મૃત્યુ પામી. મેનાએ ભૂલ કરી હતી, આ નોળિયો તેનો દુશ્મન છે અને તે તેમને છોડશે નહીં, એટલા માટે હું તને કહું છું કે શિયાળ પાસે ના જઈશ, તે મને અને તને બંનેને મારી નાખશે. જીવનમાં ભૂલથી પણ આવા ચાર લોકો પાસે ક્યારેય મદદની ભીખ માંગવી જોઈએ નહીં. ત્યારે કાગડી કહેવા લાગી કે એવા કયા ચાર લોકો છે કે જેની પાસે વ્યક્તિઓએ ક્યારેય મદદ માંગવી જોઈએ નહીં? ત્યારે કાગડો કહે છે કે પહેલો વ્યક્તિ તો એ છે કે તમારો દુશ્મન. જ્યારે તમે તમારા દુશ્મન પાસે મદદ માંગવા જશો ત્યારે તે તમને મદદ નહીં કરે, પરંતુ તમારા પર હુમલો કરશે, તમને નુકસાન પહોંચાડશે, એટલા માટે દુશ્મન પાસે ક્યારેય પણ મદદની ભીખ માંગવી જોઈએ નહીં. બીજો વ્યક્તિ છે અભિમાની અને ઘમંડી વ્યક્તિ. અભિમાની વ્યક્તિ પાસે ક્યારેય પણ મદદની ભીખ માંગવી જોઈએ નહીં.
ભલે મરી જજો પરંતુ આવા લોકો પાસે ક્યારેય મદદ માંગશો નહીં. જો તમે અભિમાની વ્યક્તિ પાસે જશો તો તે અભિમાનમાં આવીને તમારું અપમાન કરશે, પરંતુ તમને કંઈ પણ મદદ નહીં કરે. ત્રીજો છે કપટી વ્યક્તિ. કપટી વ્યક્તિ પાસે પણ ક્યારેય મદદ માંગવી જોઈએ નહીં. કપટી માણસો કપટભર્યા શબ્દો કહે છે અને કપટ જરૂર કરે છે, તે મદદ નથી કરતા. આવા કપટી લોકો તમને તેમના કપટમાં ફસાવીને તમારું જ નુકસાન કરી દેશે અને તમને ખબર પણ નહીં પડે. એટલા માટે જ કપટી લોકો પાસે ક્યારેય મદદ માંગવી જોઈએ નહીં. અને ચોથો છે કે નશાખોર માણસ. જે માણસ નશો કરે છે તેની પાસે ક્યારેય પણ મદદ માંગવી જોઈએ નહીં. જેવી રીતે તમે ક્યાંક જઈ રહ્યા છો અને રસ્તામાં ઊભા છો, તમને કોઈ વાહન મળી નથી રહ્યું અને અચાનક કોઈ બાઇકવાળો તે નશામાં છે તે આવી ગયો અને તમે તેને સાદ કર્યો અને તે ઊભો રહ્યો. તમે તેને બાઇક ઉપર બેસી ગયા, પરંતુ તે બાઇકવાળો નશામાં છે અને તમે જાણો જ છો કે નશામાં હોય તે વ્યક્તિ વાહન કેવું ચલાવે છે. જો તમે તેની પાછળ બેસી ગયા તો તે વ્યક્તિ ગમે તે જગ્યાએ વાહન ઠોકી દેશે કાં તો ખાડામાં નાખી દેશે. તે પોતે તો મરશે પરંતુ તમને પણ મારશે. એટલા માટે જ આવા નશાખોર વ્યક્તિ પાસે ક્યારેય મદદ માંગવી જોઈએ નહીં. એટલા માટે જ મિત્રો, જીવનમાં ગમે તેવી પણ ખરાબ પરિસ્થિતિ થાય, ભલે ભૂખ્યા મરી જવું પડે, પરંતુ આવા ચાર લોકો પાસે, એક દુશ્મન, બીજો અભિમાની, ત્રીજો કપટી અને ચોથો નશાખોર. આ ચાર લોકો પાસે ક્યારેય મદદ માંગશો નહીં. મિત્રો, આ પ્રકારે તે કાગડી પોતાના પતિ કાગડાની વાત સાંભળીને વિચારે છે કે આ વાત સાચી છે, મારે તે શિયાળ પાસે જવું જોઈએ નહીં. મિત્રો, આ કહાની આપણને શીખ આપે છે કે જીવનમાં ભલે ભૂખ્યા મરી જવું પડે, પરંતુ આ ચાર પ્રકારના લોકો પાસે ક્યારેય પણ મદદની ભીખ માંગવી જોઈએ નહીં. આવા ચાર લોકો પાસે જો મદદ માંગવા ગયા તો આપણને મળશે કશું નહીં, પણ આપણું નુકસાન થશે, આપણું અપમાન થશે અને ક્યારેય જીવથી પણ હાથ ધોવો પડશે. તો મિત્રો, આજની કહાની અને વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીશું એક નવા વિડીયો.